નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે છ આઠ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના બરબટાણા ગામે, જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે શંભુભાઈ. તો એમણે જે છે ખેડૂત મિત્રો સરગવાનું જે છે ખૂબ મોટા પાયે જે છે વાવેતર કરેલું છે. તો સૌ પ્રથમ એમનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારો પરિચય આપો.
ચંપુભાઈ ભૂકણ, ગામ બરબટાણા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી.
બરાબર છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે શંભુભાઈ છે પોતે એક છે સારા ઉદ્યોગપતિ છે અને જે છે ખેતી પણ સારી એવી જે છે કરી રહ્યા છે. તો શંભુભાઈ, તમારે કેટલા વીઘામાં આપણે સરગવો છે? આપણે પચીસ વીઘામાં.
પચીસ વીઘામાં.
તો આપણે જે છે આ અંદાજિત એટલે કેટલો સમય થઈ ગયો છે આ સરગવાનો આપણે?
આપણે આનું વાવેતર વિઠ્ઠલભાઈ પંદરથી વીસની વચ્ચે મે મહિનામાં.
મે મહિનામાં.
હા, એટલે માનો ને કે વીસ તારીખ પંદર તારીખે બધું બેડ તૈયાર કર્યો હતો અને વીસ તારીખે સોંપણી કરીને પછી ટપકમાં પાણી ચાલુ કરી દીધું હતું.
હા, બરાબર છે,
એટલે બે બે અઢી મહિના જેવું આના વાવેતરને થયું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, અઢી મહિના જેવું જે છે આપણે વાવેતરનો સમય થઈ ગયો છે. હવે આની અંદર આપણે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
સોળથી સોળ છે પાંચ ફૂટ અને વચ્ચેનું દસ ફૂટનું છે.
હા, બરાબર છે. હવે આપણે આ કઈ વેરાયટી છે આપણે?
આપણા પીકે વનમાં જે ધનુષ આવે છે ને, એ ધનુષનું આ બિયારણ છે.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ધનુષ એક સારી વેરાયટી આવે છે અને એ જે છે આ વેરાયટી છે આપણે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં ડીએપી નાખ્યું હતું, પોટાશ નાખ્યું હતું, એસએસપી નાખ્યું હતું અને પછી આને ઉગાવા થયા પછી એકવાર માઇકોરાજા આપ્યું હતું, પછી ઓગણીસ ઓગણીસ જીરો આપ્યું હતું અને એ પછી બે વાર આપણે તમારો પી વનનો છંટકાવ કરેલો છે.
હા હા, બરાબર છે. હા, બરાબર છે. હવે આજે પી વન જે છે આપણે કેટલા સમય પહેલા એની અંદર આપણે આવી ગયેલું છે આમાં?
એટલે માનો ને કે હમણાં આપણે જે હમણાં નાખ્યું એના આઠ આઠ કે દસ નવમો દિવસ ચાલે છે, એની પહેલાં પંદર દિવસ પહેલાં નાખ્યું હતું.
હા, બરાબર, બરાબર છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, આ જે બે ગાળા દરમિયાન જે છે આપણું પી વન જે છે આપણે સરગવાના પાકમાં આવી ગયું છે. તો એનાથી જે છે આપણને આ સરગવાના પાકમાં શંભુભાઈ કેવું રિઝલ્ટ મળેલું છે?
રિઝલ્ટ મળ્યું છે. પહેલાં મને જે ગ્રોથ હતો થોડુંક મને બી ચિંતા જેવું હતું કે ભાઈ પહેલી વાર આપણે સરગવાનું વાવેતર કર્યું છે, આપણને આમ ગણો તો કાંઈ નોલેજ એટલું બધું હતું નહીં.
હા, બરાબર છે. પહેલી વખત જ છે ને આપણે?
હા, આપણે પહેલી વખત જ છે અને વધારે પડતું બને ત્યાં સુધી ઓર્ગેનિકને હું માનું છું.
હા, બરાબર, બરાબર.
અત્યારે હજી મારું વીસ ટકા મેં આમાં ખાતર ને કદાચ આમાં મેં ફૂગનાશકને દવાને એવું નાખ્યું છે, પણ હું આપને ગેરંટી સાથે કહું છું કે આવતા વર્ષે લગભગ મારું આ પચાસ વીઘા હું હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક ઉપર જવા માંગુ છું.
હા, બરાબર. અને સો ટકા ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે પી વન જે છે ઓર્ગેનિક પ્રોડક્ટ જ આવે છે. અને બીજું કે કોરોના કાળ આપણે જે આપણે સમય વિતાયો છે ત્યારબાદ આપણે જોઈએ છે કે હવે બધા ધીમે ધીમે ઓર્ગેનિક તરફ જે છે બધા વળતા જાય છે. તો શંભુભાઈ, તમને જે છે આ નવી ખેતી પદ્ધતિ વિશે કઈ રીતે તમને આનો વિચાર આવ્યો કે આપણે નવી પદ્ધતિ અપનાવી છે?
પહેલાં સાહેબ હું બને ત્યાં સુધી કપાસ ને સિંગ ને એવા બધા વાવેતર કરતા હતા, પણ એમાં આપણે ગણતરીને હિસાબ કર્યા તો આપણે બધું માનો કે ભાગીદારીનો ભાગ કાઢીએ, બધા ખર્ચા ખાતર બિયારણ ને બધું કરીએ તો એકંદરે કાંઈ વધતું નહોતું.
હા, બરાબર છે. હા હા, બરાબર છે.
પણ મારા ખાસ મિત્ર છે અહીંના હર્ષદભાઈ કરીને, હર્ષદભાઈ ભાલાળા, જે બહુ સારા ખેડૂત છે અને એની પાસેથી ઘણું બધું મને નોલેજ મળ્યું છે.
હા બરાબર છે. હા
તો એની ત્યાં એકવાર જઈ અને મેં આ સરગવા વિશે જાણ્યું, તો સરગવાનું મને એણે કીધું કે તમને મારી ગેરંટી, તમને નુકસાની જાય તો તમે મારી પાસેથી લઈ જાજો.
હા બરાબર હા બરાબર છે. હા
અને બાકીના મેં બધા વિડીયા યુટ્યુબમાં બહુ ઘણું બધું જોયું, ઘણા વિડીયો છે, એમાં મને પી વનનું થોડું તમારું રિઝલ્ટ સારું લાગ્યું, બધાના રિવ્યૂ લીધા, તો મને એમ થયું કે ના, મારે પણ આની ટ્રાય કરવી જોઈએ.
હા હા બરાબર છે. હા બરાબર સો હા
મેં ટ્રાય કરી અને અત્યારે હું સેટિસ્ફાઈડ છું, સંતોષ છે મને કે નહીં, મેં નાખ્યા પછી આનો ગ્રોથ, આમાં જે ગ્રીનરી છે એ બધું મને સારું દેખાય છે.
હા બરાબર છે.
તો હું બધા ખેડૂત મિત્રોને એવું કહું છું કે ભાઈ તમારે કમસે કમ એવું એવું લાગે તો એવું કરો કે ભાઈ અડધામાં નાખો, અડધામાં ન નાખો, એટલે તમને આના રિઝલ્ટની પરફેક્ટ ખબર પડશે.
હા બરાબર. અડધામાં ન નાખો એટલે આના રિઝલ્ટનો ખ્યાલ. બરાબર
એટલે સારી પ્રોડક્ટ છે અને હું થોડોક એમ કહું કે મને આનાથી સંતોષ થયો છે.
બરાબર. અને આપણે કેટલા લીટર તમે લીધેલું છે આપણે
મેં લીટર તો પહેલાં મેં બે લીટર ભાઈ પાસે મંગાવ્યું હતું કુરિયરથી, પછી ગયા વખતે મેં તમારી પાસેથી પાંચ લીટર લીધું અને પછી આ વખતે હું દર દસ બાર દિવસે છંટકાવ જે પ્રમાણે થાય, અને મેં તો કેળમાં પણ ટ્રાય કરી છે આમાં.
કુરિયરથી? હા બરાબર છે. હા હા એમાં કેવું મળ્યું?
હા, સાત વીઘાની મેં કેળ કરી છે, કેળમાં રિઝલ્ટ એ મને નાખ્યા પછી બધી રીતના સારું લાગ્યું છે.
હા હા સો ટકા ખેડૂત મિત્રો, પીવન દવા જેવી આવે છે કે દરેક પાકની અંદર જે છે જબરજસ્ત એના રિઝલ્ટ મળી રહ્યા છે. આપણે પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કરાયો હતો એને?
આપણે ચાલીસ એમએલ નાખીએ છીએ.
બરાબર. ખેડૂત મિત્રો, આપણી ભલામણ પ્રમાણે છે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલો છે. બીજું શંભુભાઈ, તમારે બધો સરગવો છે ડ્રીપ ઉપર છે આપણે?
હા, બધું ટોટલી પચીસે પચીસ વીઘા આખું ડ્રીપ ઉપર છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, બધો જે સરગવો છે પચીસ વીઘાનો એ જે છે ડ્રીપ ઉપર જ છે અને ડ્રીપથી આપણે ખ્યાલ છે કે ખૂબ મોટા પ્રમાણમાં જે છે આપણે ફાયદો થતો હોય છે. બીજો શંભુભાઈ, આપણે આની અંદર કેટલી વખત કટિંગ આપેલા છે?
કટિંગ બે વખત આપ્યા છે અને હજી પાછું કાલ કે પરમ દિવસમાં પાછું આપણે પી વન નાખીએ એ પહેલાં કટિંગ કરવું છે.
હા બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, સરગવાના પાકની અંદર જે છે ખૂબ કટિંગનું મહત્વ રહેલું છે, એટલે સમયસર આપણે જે છે કટિંગ આપતા જ રહીજો. એની અંદર જેટલા તમે વધારે કટિંગ આપશો એટલું તમારે આગળ જતા ઉત્પાદન જે છે સારું મળશે આપણને અને ફ્લાવરિંગ ને એવું જે છે સારું મળશે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન અત્યારે માર્કેટમાં જે છે ડુપ્લિકેટ મળી રહ્યું છે, તો ઓરિજિનલ જે આપણે આવે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, કારણ કે આજે છે ખૂબ આની ડિમાન્ડ નીકળેલી છે અને એની અંદર જે છે છોડને સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો જે છે પી વનની અંદર આવી જાય છે. બીજું શંભુભાઈ, તમારી પાસે એ જાણવાનું છે કે અહીં આપણે પવનની ગતિવિધિ કેવી રહેશે?
પવનની ગતિ થોડી રહે છે, પણ મેં અગાઉથી જ તે આના પાળા બબે ફૂટને હાઇટવાળા બનાવી નાખ્યા હતા અને એ પાળાને લીધે મને ફાયદો ઘણો બધો થયો છે, જેથી કરીને પછી આપણે વચ્ચે કાંઈ પણ વાવેતર કરવું હોય તો પાળા બનાવવાની મુશ્કેલી ન રહે, કેમ કે મારું આખું બધું હાઇટ ઉપર વાડી આવેલી છે નદી કાંઠે, એટલે પવનની ગતિ તો રહી છે, પણ હજી સુધી કોઈ છોડને નુકસાન થયું હોય કે કોઈ ભાંગ્યો હોય
હા હા બરાબર. હા હા બરાબર. હા બરાબર છે. હા હા એવું.
એવું બન્યું નથી.
એવું બન્યું નથી.
અને આપણે છોડ જે છે આમ મજબૂત બનેલા છે એની અંદર.
મજબૂત મજબૂત બન્યા છે, મજબૂત બન્યા.
ખેડૂત મિત્રો, આ જે છે યોગ્ય આપણે જે પદ્ધતિ છે વાવેતરને, કે આ રીતે જો તમે પાળી બનાવી નાખો અને જો વાવેતર કરશો તો આપણે ઊંચાઈ ઉપરની જો કોઈને જમીન આવેલી છે તો
એમાં ફાયદા પાળા પાળો બનાવીને નાખવાના ફાયદા, સરગવાને પાણી નડતું નથી, કેમ કે આ પાણીથી તો કાયર જાત છે.
હા બરાબર, સો ટકા.
પાણી આને જો વધારે લાગી ગયું હોય તો આ વિકાસ થતો નથી.
હા હા, એટલે સો ટકા એ વિકાસ થતો નથી.
તો મને આના અનુભવ પરથી એટલો ખબર પડ્યું કે ભાઈ પાળા ઉપર આ કરવાથી આનું પાણી ગમે એટલું, અમારે અહીંયા સાહેબ કન્ટિન્યુ અત્યારે એક મહિનાથી વરસાદ ચાલુ છે, એક મહિનાથી સૂર્યપ્રકાશ આને મળ્યો જ નથી, પણ તો બી મને એવું લાગે છે કે પાળા ઉપર કરવાથી મને એનું નુકસાન ગયું નથી.
હા હા, બરાબર છે. હા બરાબર છે. નથી. સો ટકા ખેડૂત મિત્રો, આપણને ખ્યાલ છે કે ચોમાસાની સિઝન ચાલી રહી છે અને સતત વરસાદ જે પડી રહ્યો છે અને પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા થવી જોઈએ એ થઈ નથી, પણ તેમ છતાંય જો યોગ્ય સમયે પી વન જે બે વખત આવી ગયો છે તો સરગવો આપણે જે છે નજર સામે જોઈ શકો છો કે એકદમ જે છે ગ્રોથ એટલો બધો થઈ ગયો છે, વૃદ્ધિ વિકાસ સારો થયો છે, ફૂટ સારી છે એની અંદર અને એકદમ બધી છે ગ્રીનરી આવી ગઈ છે. તો શંભુભાઈ, તમારે જે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે આપણે?
માર્કેટમાં તો મને અલગ અલગ જાણવા એવું મળ્યું છે કે ભાઈ સણોસરા બાજુ છે, પછી અમદાવાદમાં છે, પણ મારા બે ત્રણ મિત્રો સુરતની અંદર એક્સપોર્ટ કરે છે અને એને તમને એક ખુશીના સમાચાર એ આપું કે અત્યારથી એને દુબઈ મોકલવા માટેના મને પૂછપરછ ચાલુ થઈ છે કે ભાઈ તમારે પ્રોડક્શન ક્યારે આવશે અને તમે મને કેટલો આપી શકશો.
હા બરાબર. હા બરાબર. વાહ સરસ. હા હા
અને તો એ મારા ખાસ અંગત મિત્ર છે પ્રવીણભાઈ કવાડ કરીને, અને જેનું એક્સપોર્ટમાં બહુ સારું નામ છે સુરતમાં.
હા બરાબર. હા હા બરાબર.
એટલે અત્યારથી આમ ગણો ને તો મને કોઈ બહુ એટલું બધું માર્કેટની ટેન્શન નથી, કેમ કે એણે મને એવું કીધું છે કે ભાઈ જેટલો સરગવાનું તમારું ઉત્પાદન થશે એ હું અહીંથી ડાયરેક્ટ તમને દુબઈ સુધી હું મોકલી આપીશ.
હા
અને બીજા બધા ખેડૂતોને પણ એને કીધું છે તમે કોન્ટેક્ટ કરજો, સારી ક્વોલિટી હશે તો હું એનો સરગવો લઈ લઈશ.
જો હા હા સો ટકા ખેડૂત મિત્રો, કેમ કે સરગવો જે છે ડિમાન્ડ વાળો, એનું કારણ છે કે આપણે આયુર્વેદમાં એનું જે છે ખૂબ મહત્વ રહેલું છે, એટલે જ આજે જે છે દિવસે ને દિવસે જે છે સરગવાના પાકનો વિસ્તાર જે છે વધતો જાય છે. તો ઉમેશભાઈને વિનંતી કરીશ કે ફિલ્ડ જ બતાવે. જો જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આપણે જે છે પચીસ વીઘાનો જે છે શંભુભાઈ આ સરગવો બનાવેલો છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.